મિત્રો, આજે તમારા માટે છે ને જોરદાર કલેક્શન લઈને આવી ગયા છે. જેમ જેમ દિવાળી નજીક આવતી જાય છે એમ એમ આપણો સ્ટોક એ છે ને એટલો જ જોરદાર આવતો જાય છે. પહેલાં તો જુઓ તમે કેટલી ડિઝાઇન આવી છે, જુઓ ખાલી. ને બધી ડિઝાઇન એકદમ એક નંબર અને સુપર હિટ ડિઝાઇન રહેવાની છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. વિડીયો મોટો છે, શેર જરૂર કરજો, કેમ કે બધી ડિઝાઇન તમને ઓપન કરીને બતાવવાની છે. તમે જોઈ શકો છો ડિઝાઇન. જો બેકનો લુક એટલો જોરદાર આપેલો છે. વ્હાઇટ કલર છે કે જે જોરદાર જ લાગે હંમેશા પહેર્યા પછી. નેકનો લુક જોઈ લ્યો ખાલી એનો, સ્લીવ્સનો લુક બી એટલો જ જોરદાર આપેલો છે. અને પાછો નીચે પ્લાઝો આવશે તમને જો. અને દુપટ્ટો તો એકદમ ગજબ આપ્યો છે. દુપટ્ટા નાખ્યા પછી જે લુક આવશે આનો પીસનો એકદમ જોરદાર છે જો. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, બધી ડિઝાઇન તમને ઓપન કરીને બતાવવાનો છું. વિડીયો મોટો છે એટલે આખો જોજો અને તમારા નિયર ડિયરને શેર જરૂર કરી દેજો જો, કેમ કે આ કલેક્શન તમને બહાર જલ્દી ક્યાંય જોવા નહીં મળે. પીસનો લુક જો, સ્લીવ્સ બી એટલી જ જોરદાર આપી છે જો. અને દુપટ્ટો બી બહુ મસ્ત આપેલો છે, આખો મલ્ટી જેકાર્ડનો આમાં દુપટ્ટો આપ્યો છે જો. છે ને બાકી કંઈક યુનિક અને ડિફરન્ટ કલેક્શન લેવું હોય ને તો ફટાફટ પહોંચી જાજો. આ પીસની બધા રાહ જોતા હતા, આજે પાછા રિપીટ થઈ ગયા છે. એટલે જેને કોઈને બી લેવો હોય ફટાફટ શોપ પર બી આવી જાઓ અને સ્ક્રીનશોટ પાડીને ઓનલાઈન જોતો હોય તોય મળી જશે. આમાં બે કલર આવ્યા છે, બીજો એક આ જોરદાર કલર એ આપણે બનાવ્યો છે જો. છે ને એકદમ યુનિક વસ્તુ. પછી એક આ વસ્તુ બી એટલી જ સુપર હિટ અને એકદમ યુનિક પીસ છે જો તમે ખાલી પીસ. ફૂલ ફ્લેરનો પીસ રહેવાનો છે. નીચે આખું દામનમાં વર્ક કરાવેલું છે, નીચે પ્લાઝો રહેશે અને એમાં પાછો દુપટ્ટો બી બહુ મસ્ત આપેલો છે. એમાં જો ફોર સાઈડ બોર્ડરમાં આખો વર્ક આવશે ને કલર કોમ્બિનેશન એ બહુ મસ્ત છે જો પીસનું. આમાં બી એક કલર રહેવાનો છે ડાર્ક ગ્રીન જો બીજો કલર, અને નેકની પેટર્ન બી બહુ ફાઇન આપી છે આની. પછી આ ડિઝાઇન એટલી જ જોરદાર આવી છે નવા કલર સાથે જો તમે ખાલી. એટલે ફટાફટ કા શોપ પર પહોંચી જાઓ યા તો પછી ઓનલાઈન જોતું હોય તો ઓનલાઈન લઈ મળી શકે છે તમને. જો આની નીચે પ્લાઝો વિથ આનો દુપટ્ટો સોબર છે, પણ પીસ પહેર્યા પછી મસ્ત લાગશે. આનો કલર એટલો જ જોરદાર છે જો બીજો. આ રીલ શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો તમારા નિયર ડિયરમાં, કેમ કે આવું કલેક્શન તમને જલ્દી ક્યાંય જોવા નહીં મળે. આ પીસ જુઓ ખાલી, શોર્ટ પેપલન, નેકમાં વર્ક એટલું મસ્ત ફિનિશિંગ વાળું આપ્યું છે ને જો. નીચે ફૂલ પ્લાઝો આપી દીધો છે પાછો, એટલે લુક આવે જોરદાર પહેર્યા પછી જો. પ્લાઝોનો ફ્લેર એટલો મસ્ત છે અને પાછો જેકાર્ડનો આખો ઓર્ગેન્ઝા વિથ જેકાર્ડનો દુપટ્ટો આપેલો છે જો. છે ને બાકી યુનિક કલેક્શન આખું. અને આમાં કલર એટલો જોરદાર આપ્યો છે બીજો જો, નેવી બ્લુ. એટલે આ વખતે કલર બધા નવા અને મસ્તીના આવ્યા છે. દિવાળીનું કલેક્શન એટલું જોરદાર આવી ગયું છે, એટલે જે કોઈને બી પરચેસ કરવું હોય તો ફટાફટ કરી લેજો, કેમ કે આ બધો લિમિટેડ સ્ટોક રહેવાનો છે, ફૂલ સ્ટોક નહીં મળે આમાં તમને હવે જો. અને આનો દુપટ્ટો બી એટલો જ જોરદાર આપ્યો છે.
આખો હેવી લુકનો દુપટ્ટો આપ્યો છે, જો છે ને બાકી યુનિક. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો બધાય પીસના અને અમને મોકલી દેજો અમારા નંબર ઉપર, એટલે તમારો ઓર્ડર બુક થઈ જાય. સાઇઝ બધામાં રહેવાની છે એમથી લઈને XXXL સુધી મિત્રો, એટલે ફટાફટ સ્ક્રીનશોટ પાડીને મોકલી દેજો. Thank you દોસ્તો.